Starcrime Newsમાં આપનું સ્વાગત છે. સદ્દભાવના વિદ્યામંદિરમાં યુનિફોર્મનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના રખિયાલમાં આવેલી સદ્દભાવના વિદ્યામંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતાં જૂન બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ત્રીસ સુધી સળંગ આઠ વર્ષ માટે રજત જયંતિ યોજના જાહેર કરેલ છે. તે અંતર્ગત પ્રતિ વર્ષ શાળામાં નવો પ્રવેશ મેળવનાર એકસો એક વિદ્યાર્થીઓને તથા આ યોજના હેઠળ પ્રવેશ મેળવ્યા બાદ શાળામાં અભ્યાસ કરતા સર્વ વિદ્યાર્થીઓને બે જોડ યુનિફોર્મ, ટાઈ, બેલ્ટ, પાઠ્યપુસ્તક સેટ, સ્વાધ્યાય પોથી set, I card, lesson diary અને એક ડઝન જેટલા ચોપડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. તે અંતર્ગત તારીખ આઠ જૂન બે હજાર ચોવીસને શનિવારના રોજ શાળામાં યોજાયેલ વાલી મિટિંગમાં નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને છોતેર જોડ યુનિફોર્મનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ મિટિંગમાં વાલીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને મિટિંગ પૂર્ણ થયા બાદ સૌએ ચા નાસ્તો સાથે કર્યો હતો.